રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. આજે હે ને કોયણીનું નિકામ પાછું વળી લઈ લીધું છે સવારમાં. આપણે છવીની જારીનું વાવણું હતું એ થઈ ગયું છે અને હવે ભાદર બાકી છે, એમાં વીસની જારી કરવાની છે. એટલે કોયણી જોડાવી અને પછી એ બધું છે ને આ ચકેડા અને ચકેડા ત્રણ છે એ હવે ચાર કરવા જો હે, દાંડવા ચાર કરવા જો હે, દાતા ચાર જો હે, એટલે એ બધું ફિટિંગ કામ કરવું છે અને રપટામાં ફિટ કરવું જો હે. આ ટૂંકમાં ચાર દાઢાનો છે, વીસની જારી પાંચ દાઢાનો જો છે, એટલે એ બધું ફિટિંગ કરવું છે. અને ટ્રેક્ટર એવા હાટું ચાલુ રાખ્યું કે બેટરી છે ને ડાઉન હતી એટલે ઉપડવામાં કેવરાવે. હમણાં બે દી આવેલું હતું વાવણામાં રપટામાં, પાછું તે દી બે ત્રણ દિવસ પડ્યું છે, વળી પાછું આજ ચાલુ કર્યું છે, ઘડીક વાર હાલવા દે તો ચાર્જ થઈ જાય બેટરી. બાકી પછી કન્ટિન્યુ ચાલુ રહે ને પછી તો કઈ વાંધો ના આવે ટૂંકમાં. બાકી બે એકાદો દી હાલે ને પછી વળી બે ચાર દી પડતર રહીએ ને એટલે એમાં પછી ડાઉન થઈ જાય, એટલે એમ ચાલુ રાખવું પડે. આપણે છે ને આમાં બે દાંડવા નવા નાખવાના છે, આ ચકેડા બદલાવાના છે, ગિરનાર ચાર વાવવાની, એટલે એમાં છે ને એ હોય હાવ બી ઝીણા વવાય વધારે જાય. એની ના કાકા પણ ટ્રાય કરી એમાં હે ને ઝીણા બી છે એટલે વવાય વધારે જાય. એ બધું ફિટિંગ કરવું હોય આજ. દાંડવા ફિટ કરી દીધા છે અને ચકેડા છે ને લગભગ તો આજ રાખવાના થાય, કારણ કે આથી બધા છે ને વધારે ઝીણકા છે આવા હે, પણ એ આ આને ને એને જાજો ફેર નથી ને આ બીજા હે એ ઝીણકા થાય છે, એટલે લગભગ હે ને આ જે છે ને એ જ રાખવાના થાય. લાલો ફિટ કરતા કરતા છે ને મહેમાન આવી ગયા અમારે. મહેમાન બીજું કોઈ નહીં, માં આવ્યા હે.
નથું મેલવા આવ્યો મામા નથું.
હા, માં આવતા નહીં આગળ ને મૂકવા આવ્યા મામાનો છોકરો.
મારો ભત્રીજો થાય અને લક્ષ્મણનો મામાનો દીકરો મેલવા આવ્યો.
હા, માં હમણાં બે ત્રણ દી.
એને વાવણા બધા કરી લીધા જો, હાવ ફ્રી.
હા, એ ફરી એને વાવણા બધા થઈ ગયા હે,
હવે એને બે વર્ષ એટલે એને બસ આરામથી બેહવાનું, કઈ ચિંતા જ નહીં કે વાહ વાવણું હાલો ઓલું કર્યું ઓલું કર્યું.
ચિંતા જ નહીં, એને વાવણા બધા થઈ ગયા હે. એ મામાનો છોકરો આગળ મૂકવા આવ્યો હે માને સામો રહેતા હતી. બેને ભણીને આવતી રહી અને એને હારો કાતરા તો આવે જ.
બેનને તો જોતી હતી આવી ગઈ. પાકેલા બેન આ ખોલતા ખરી.
જાંબુડા નતા જાંબુડા.
જોતા કાતરા
આ આંબલી અને આ જો છે, આ યુવતી આવી જતાના
હમ બેન ચોચા ચટણી ભારે થા હો.
લોચા ચટણી ખાય મલક ઉતાર્યા મેં.
જતા કાતા
નાની માં હાથે ને રાખ્યા.
વીડિયો જોતો
હા હા હા, આ તો જાંબુડા
આમાં
બેન, વીડિયો જોતા મોંમાં પાણી આવી ગયા કાતરા ખાઈને.
હું એને આમ શું કહેવાય,
શું કહેવાય?
આવો ખાય પલક પણ છે લક્ષ્મણના મામાનું આ બધું. હા પલક,
હા છે મારા મામાનું.
હાલો હાલે હો.
હા રેવા દેજો, બાપુના મામાનું છે.
હો હું મારા મામા ત્યાંથી જે લઈ આવે તમને દેખાડી તો તમે કાજે કામુના મામા,
મુનો મામા જોતો
હા, મુના મામાને કઈ આવા જાંબુ ને આવા કાતરા મોટા મોટા રાખજો.
મુના મામા, જયલા મામા.
મુના મામાને મોઢામાં પાણી આવીએ કે અરે હાય હાય એ પલક, તારા
જોતા જાંબુડા.
હાલો ખાવા હોય તો મામા.
મામાના તા જાંબુ કેવા કાતરા.
બેન આજ લુગડા જાંબુ જેવા થઈ હા.
આમાં હવે આગળ અમે આ મોઢામાં નાખી પછી તને કોઈ ભાગ નહીં પડે. ભાઈ હોય તો વળી એમ કે બેને કેવો કાતરો લઈ લીધો, મને આસો આસો બેન પાકી છે નાની
હમ
માં બેન ને કહેજો ને આ માથા તો રેવા દઈએ.
લઈ લીધો.
માં બેન ને કહેજો ને આમ બેન ને કહેજો
માં હું રમવા જાઉં, બેન ને કહેજો મારા હાટું રહેવા દે, મને ખાઈ ના જાય. હા, બે દાડા રમીને આવ્યો, મારે ખાવું છે, મને દેતા.
ખાવા મારે પછી ખાવા એમ મારે આંગળી નથી ખાવા, મારે પછી ખાવા બેન કીધું
હે
હા, કાંઈ કે હું લેસન કરું.
રેવા.
હા માં બેનને કહેજો નામી રાખે.
ભાઈ હે ને કંઈક વસ્તુ હોય ને તો હું મારે ખાઈ જાય, ખબર છે બેન ખાઈ જાય એટલે એના આગળથી કઈ વધશે નહીં. એટલે હે ને હા એનો ખાય એમ કે કે માં હું પછી ખાય એમ કઈ રમવા હોય જાય. ભાઈ રમીને આવે ને તો એમ કે મામા મારી વસ્તુ દે. ભાઈ ખાતો હોય ને હું ભાઈને કહું ભાઈ એક દે ને ભાઈ, હું તને કાલ દસ રૂપિયા દે, મને એક દે ને, એમ કરીને ખાય.
બાકી
પણ ભાઈ તો દે.
ગાડી પકડાઈ ગઈ, ઉડાડજે ને આમાં નાખી.
દે ને.
મહેમાન આવ્યા ને એટલે રોટલા શાક બનાવી લીધું હે. શાક તો આવ્યા એની મોરે જ નાખી દીધું હતું અને હવે હેવું બનાવવું હે. હેવું હેકી લાવો ને પછી આંધણ મૂકી તા. હેમાં ખબર નથી હો બેન. હું હેવું હેકી લાવું ને પછી આંધણ મૂકી દેતા રોટલા ઓલું ખાવાનો ટાઈમ થઈ જાય, લગભગ પૂણા બાર તો થતા એટલે આ હેવું બનાવી લેતા, ખાવાનો ટાઈમ થઈ જાય.
પોણા બાર વાગ્યા, પોણા બાર.
અને હમણાં મહેમાને કાલે આવ્યા હતા. કાલ પછી જો આપણે મળવા સબસ્ક્રાઈબર એટલે ભલેથી આપણે આવ્યા હતા હેમંતભાઈ.
હા એ તો Vlog હાથે બનાવવાનો જ નથી.
ખાલામ ખાલું ગમતું જાય છે. કાલ હાઈ નીલુબેન ને ગયા હતા, વળી આજે મહેમાન આવ્યા.
હા
બિચારા મહેમાનને બધાને એમ થાય કે મને તો ખાલું છે ને હું જાય તો એ ખાલું થોડુંક ઓછું લાગે. એવું છે ને થોડીક તો હેકલ જેવી આવે તો એ જરાક આપણે ઘીમાં હેકી લે ને એને કાચી ફોર ના આવે. એને હે ને ભાંગી ઉપાડ્યું અને જરાક ઘીમાં જરાક એમ કે ટૂંકમાં કાચી ફોર ના આવે ને એટલે કંઈ કલર બલર બદલાવાની ને આમાં જરૂર ના પડે, હેકલ હોય ને એટલે. અને હેકલ ના હોય ને એટલે ધોર્યું ફૂલ જેવી આવે. ભાંગી ઘીમાં હેકી લઈ છે.
બપોરા થઈ ગયા તૈયાર, બે ખાવા હતા આજે.
ને મહેમાન જો સાદું સિમ્પલ
ત્યાં ભજીયાનો તો કઈ પ્લાન હતો ને, પછી તારું બની ગયા.
બની ગયા જો ફટાફટ ટાઈમ હતો ને તે બનાવી
હે હાલો હવે હે ને બપોરા કરી લે, સાડા બાર વાગ્યા હે.
હવે કઈ લેવાનું?
હા
હા લેવાનું જ છે ને
તો હાલો લેવા.
ખાવાનું.
તમે લેવા આવો.
તું નથી?
એટલે જ કહું તમે ખાઈ જાવ બધું.
ઊંધાના સાડા ચાર વાગ્યા હે અને વિમાન મામાનો છોકરો હતો નથો, માને મૂકવા આવ્યો એ તો ખાઈને બપોરા કરીને પરબારો જ વયો ગયો હતો. એને એમાં વાવણા થઈ ગયા એટલે કામકાજ તો હોય જ. આપણે બપોર મોર છે ને ઓયણી ફિટ કરતા હતા એ બધું કમ્પ્લીટ કરી લીધું હે. ચકેડા જે હતા ને એ જ રહેવા દીધા હે. આથી ટૂંકમાં ઝીણા હે એ વધારે ઝીણા હે એટલે ઓછા કણ ઉપાડીએ, અને આ થોડાક વડા હે પણ આપણે ઓર દાબી દઉં. નહીં હાલે જો એ તમે ટ્રાય કરી, નહીં હાલે તો પછી કંઈ કરી. લગભગ તો ઓર દાબી ટૂંકમાં માપે જ આ વવા હે એટલે હતા એ જ રહેવા દીધા. અને બાકી ચાર દાંડવાનું ફિટ થઈ ગયું હે આપણા વીહની જારીનું. ભાદરમાં વીહની જારી છે અને ગિરનાર ચાર વાવવાની છે. ધારીએ વાવી હતી બાવીસ નંબર, એ છવ્વીસ જારી હતી. એ વીડિયો આગળ જોયા એને બધી ખબર હે, બાકી ના જોયા હોય ને આ વીડિયો જોતા હોય એને કહી દઉં કે આપણે બા ભાદરમાં ગિરનાર ચાર અને એમાં બાવીસ નંબર. બાકી બધું હવે હતું અહીંયા પાછું ગોઠવાઈ ગયું. વડું ટ્રેક્ટર એની જગ્યાએ, ઝીણકું ટ્રેક્ટર એની જગ્યાએ, ટોલી ઓલાવાળામાં એની જગ્યાએ. અને થોડાક બે બે કા ત્રણ એમ કે માં લઈ આવ્યા છે અહીંયાથી મામા ત્યાંથી કેરું, કેરુના ઓલા બચોલિયા કહેવાય ને, એટલે એ અટાણે છે ને વાવવા છે ક્યાં જોઈએ હવે આમાં ક્યાં વાવીને એ. હાલો ડાયરો બધો છે ને હવે ઉપડો છે ઝાડવા વાવવા.
ટાઢા
ટાઢા પોરનો સાડા પાંચ પોણા છ થઈ ગયા. ઝાડવા બીજા ઝાઝા કંઈ નથી, પણ મેં કહ્યું હતું ને એ માં હે ને માથે કેરું લઈ આવ્યા ને મામા ત્યાંથી યાર બચોલિયા એ આપણે વાવવાના હે, અહીંયા વાવવા હે આગળ. તા પ્લાન ઉમણો બધો હાલે હે, પણ અહીંયા આપણે બીજો બગીચો કરવાનો છે એટલે આગળ અહીંયા વાવી ના હકી. અહીંયા હે ને ટોલી આગળ આપણે બધો બગીચો બનાવવાનો છે. એમાં બાથરૂમની જગ્યા હે, પછી એક ઢારી ભેહું, પછી ગમાણું, એક ઢારી એમ એમ લાંબી લાંબી ગમાણ, એટલે ઉની કોમ છાંયો નાની કોમ તડકે બાંધી તડકે. એટલે આ રોપા માં લઈ આવ્યા એટલે આગળ તો હે ને અહીંયા વાવી દેવા હે.
હું આંગળી રેવા દેવાની, આ બધું
આગળ આ જગ્યાએ નહીં મળે ને આ બધા ઝાડવા વાળમાં બે વરસ રહે તાતા તા કેરું કેરા થઈ જાય,
હા, એ ઝાડવાના ઓથે ઓથે થઈ જાય.
અહીંયા કરું ખાડો
પછી બસ આ બીજે વાવી
હા, એ તો બચોલિયા થઈ જાય. પડખે પડખે ત્રણે ત્રણ વાવી દેવી હે.
ત્રણે પડખે પડખે જ વાવ્યું. હા, ભલે નજીક નજીક હોય તો એકબીજાના આધારે જ.
હા, ખાડા બહુ ઊંડો ના થઈ ગયો. ના, હાચે ને ઊંડો કઈ જરૂર નથી, આ કવડા કવડા એમ બસ ખાલી પાડું ઢકાઈ જાય એટલો જ.
હા,
એવું નહીં જો જાંબુડી ની કામ નહીં કરે નહીં
એક તાર પગ આગળ કર ને એક આય કર, એક આય વાવ્યું.
હશે જ આમ.
પણ ઓલા ઝીંકા છે એ વાવશે ને થાહે થાહે હવે
જો અસલ પાકલ ભૂટકી જોયું, આટલો ખાડો તો માન થાય અમારે અહીંયા.
પથ્થર કૂટકી ટંખા ખરે પડી ના તો પોચવું હા હા લાભના પાણી
પેલા ખવડાવી દે.
કેરા ખવરા જાય ને કેરા લોમ પાસ થઈ જાય સત્યનારાયણ કરતા કરી.
આખણી તો જરા જરા પાઈ દીધા.
સારું પાણી હાલે ને.
હાલે ને આને તા બેન આખણી છે ને ઉઠી જ છે હજી, હોઈ રહી હતી. જા દેખાડા ભારે નીંદર હબોડી હે,
હમણાં ફોનમાં જોતી ને
નીંદર આવી જાય. ફોનમાં જોતી જોતી નીંદર આવી ગઈ બેનને. જો આમાં ઝાડમાં વાયમાં જોઈએ, લે તું અહીંયાથી વહી તો આવી એવા કેરા વાયમાં જો હમણાં થઈ જાય વડી. કે કેદી વડી થાય.
હા, થઈ જવાની ચોમાસું લોટમાં આવી ગયું એટલે જોજે ને.
હાલો, એ બે ત્રણ જો કેરો વાવવાની હતી, બે ઝીણકા હતા, એક અહીંયા વાવ્યું, એક ઊંગણું વાવ્યું, એટલા ત્રણ વાવી દીધા હે. બાકી ટુવા દેવાય છે ઓલા બધા બકાલા. બેનને જવું છે ગામમાં, ઉઠીને સીધું ડાયરો બધો બેઠો અને નાસ્તો હાલે જાંબુનો, કેરા ને
જાંબુડા કેળા.
કેરા માંડવી વાયરો કાસ્તો
માંડવી ને. બેન તાર આખી ટોપલી લઈને ઘુમરા મારે, ભેરી ભેરી લઈ જાય ને બેન.
મારા દાદા આખા જામડી જામડી છે.
સમજે છે મોઢું કેમ થઈ ગયું એમ કા?
આ કેરા ભાઈ હોય તો રિયા નહીં હોય.
હમ કેરા હું કાલ લે પડ્યા એમને ભાઈ હોય તો કયું ને ખવાઈ ગયા હોય.
કામ.
ખાઈ ગયા તા મને આજે દેખાણું ભાઈ.
ભાઈ હોય ને તો રિયા ના હોય.
બાર બાવાલા કેરા
મામાને ઘેરથી કાતરા આવ્યા તૈયાર કચીકા કાઢે. એને હે ને એક ચટણી બનાવી છે બેન, રૂંઘાની કહેતી હતી માં હું કામ કરી લઈ ને તે બનાવી હતી ચટણી. નહીં પણ આપણે આપણે આમલી કઈ નહીં ઓલી મીઠી આમલી.
ઓલે પેલું તેદી બનાવી હતી એવી
આ તે રીતે ખજૂરની બહુ ઓલી બનાવી હતી. આ તો જો દરલ ખાંડ અને મીઠું નાખી અને અસલ ચાહણી ઉતાર લઈ એટલે બની જાય. પછી હે ને આ ચોચાની ચટણી બનાવી, ચોચાની ચટણી આની ખાટી આમલી.
ચોચા આવ્યા. ચોચા ચટણી તો બહુ અસલ બને હો.
હમ ચટણી ને બહુ મસ્ત બને.
હમ
ખાંડ, મીઠું અને જરાક પાણી. ખાંડ ઓગળી જાય ને ચાહણી પરબારી આવી જાય ને એટલે પાણી હલાવે રાખી.
બાપુને ચા લેજો.
હમ હાલો કોઈને ચા પીવો હોય.
હા,
અને આપણે છે ને હું આપણે હિન્દી વાત ચેનલમાં જોતો હતો, એમાંય તમારો રિસ્પોન્સ સારો હે. ગયા વિડીયોમાં વાવણીનો જ વિડીયો હે.
અને હવે તમે સબસ્ક્રાઈબ કરજો ને, કરા હાલી નહીં આગળ હમણાં થઈ જાય. આપણે શું કહેવાય, કેટલા થઈ જાય?
હા, હંડ્રેડ કે
હા, પછી
હંડ્રેડ કેમાં આવે થોડાક જ પછી.
હા,
અને આપણે હિન્દી ચેનલનું નામ છે મન્નત ખૂટી બ્લોગ્સ.
એ મોર હતો એટલે એ ભાઈનું નામ હે મન્નત ખટી Vlog.
એ બહુ વહેલાનું ચેનલ છે, એને લગભગ થઈ ગયા ચાર પાંચ વર્ષ.
હમ હમ
એમાં હિન્દીમાં બાવા હિન્દીમાં છોટા નહીં ને ના પસંદ તમે હાલો કરો એ
અમારા ભાષામાં કઈ નહીં.
છોટા નહીં એમાં અમે.
નામી થઈ ગઈ.
હજી તો માં ઉકળીએ ને પછી નાની થાય.
હમ આપણે જો હે ને આ તો બની ગઈ.
જો હવે ચોચાની ચટણી બનાવી. જો આ ચોચા હે ખાટી આંબલીના.
હા, ચોચાને મધુમાં આ હે ને હવે આ જાંબુડા હતા ને એ નીચે પડ્યા ને એમાં થોડા કાંકરા હતા હે, તો આ ભેગું હતું થોડાક એમાંય કાંકરા હોય તો જોઈ લેજો ને.
હા, એના કાકરા ના હોય. આ હે ને
કાંકરા તો નહીં હોય?
અને ડાયરેક્ટ આ હોય ખાટી આંબલીના ફૂલ, ચોચા કઈ અમે એને ખાટી આંબલીના ફૂલ. જો આ ચટણી એવી અસર બને આની. ગરવાળી આપણે બનાવીએ, ગર નાખીને.
બહુ તીખી ના કરજો, ખટમીઠી કરજો.
હમ હમ
અને જો આ તો આપણે બની ગઈ. હું તો આંગળી જાય ખાઈ જાય બધી.
બમબેન કે કે અમારે હાટું રહેવા દેજે. મેં ગીતા પલકને ખબર હવે રહેવા દે કે ન રહેવા દે. મને તેમ થાય કાલ સાંજે નહીં પડે.
આજે મન પડત પડે હજુ તો ટાણે બધી ખતમ થઈ જાય.
બેનને ખાટી ખાટી વસ્તુ બહુ ભાવે ના બેન?
હમ મીઠી આટલી કઈ ભાવે નહીં.
હમ હાલો આ જોઈ જો આવી રીતના હે ને કોઈ ડાચી હોય ને કાપી બધે અસલ આમાં નાખી દે. બેન કે તીખી ના કરજે માં બહુ, એટલે હે ને સ્વાદ પૂરતી જરાક જ ચટણી નાખી. ગર હોય એટલે કઈ બહુ તીખી તો ના લાગે, ગોર હોય, ખાંડે ન ખાય, ગોરે ન ખાય, બે વસ્તુ નાખી શકે. આપણે ગોરવાળી બનાવી, ઓલું ખાંડ ઉમાં હે ને તે.
હમ પછી એને મિક્સરમાં કરી દેવાની ને એટલે રેડી.
પછી હમ
હાલો, તમારે કોઈને જો આ ખાવી હોય તો. હું તો ખાઉં કઈ નથી.
ચોચાની ચટણી,
હમ
થોડું મીઠું, ચટણી બની ગઈ કમ્પ્લીટ.
આપણે એક એવા બનાવી.
ઘણી વાર બને, મીડિયમ નહીં હોય.
હમ જો આપણે હે ને આમલી બની ગઈ. મારા વડા મને જો ઓખા હે. મને કેટલા ખબર, બે વાગે લગભગ ઉઠી હતી. બે ની થોડીક વાર હતી તો હોઈ ગઈ હતી. પછી છ વાગે ઉઠી હું. હમણાં ફોનમાં જોતી હોઉં ને એટલે મને નીંદર બહુ આવી જાય. પછી એકલી આવું એટલે બપોરે કોઈ રમવા ભેગું ના હોય, ન કરતા રમે. બે ત્રણ દી મારી ભેગી બેનપણી આવી હતી, બે દી રમ્યા હતા અમે, પણ આજ તો કોઈ આવ્યું નતું એટલે પછી એકલી હતી. અને આપણે આંબલી એ બની ગઈ છે, તમારે કોઈને ખાવી હોય તો આવો. ચટણી ને આંબલી બે બની ગઈ છે. અને હાલો, આ સાથે આપણે આજનો વીડિયો અહીં પૂરો કરી. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.